તો મિત્રો, કેમ છો? I hope બધા મજામાં જ હશો.
કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો અને તમારું ફરીથી સ્વાગત છે આપણા ડીટી બ્લોગમાં. તો મિત્રો, આજે અમે હિંમતનગર જવાના છીએ અને ત્યાં મારા એક મિત્ર છે, એમને ટાઇલ્સ લાવવાની છે, તો ત્યાં જઈને જોવાની છે અને પછી ઘરે લઈને આવવાની છે. વિડીયોમાં બને રહો અને વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો.
ભાઈ, કેમ છો? રામ રામ. મૂડ મોઢું ખોલો ભાઈ.
राजा जी अपनी पूरा इस्तेमाल कर रहे हो, लेकिन।
મોન્ટુ ભાઈ. मुंबई का किंग.
હા.
तो देखो गाइस, हमारा बूस्टर आ चुका है.
રાજપાલજી.
हाँ, ये
Chris three.
Booster try कर रहा है अभी तो.
Power ranger.
ये सुपरमैन ये.
આપણા આકાશભાઈ ટ્રાય કરે છે.
અને ડાયરેક્ટ જ મેકી દીધું અને પાસ કર્યા. ગાઈસ, ધ્રુવભાઈ પણ ટ્રાય કરે છે. તે તો પ્રોપરલી બુસ્ટર જ લાગે છે મને. એ બુસ્ટર, અરે ઈંગડા યો.
તો ફાઇનલી મિત્રો, આપણે જે જગ્યાએ ટાઇલ્સો લેવાની છે તે જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તો આપણે તીર્થભાઈ જાય છે અને મિત્રો, તો ફાઇનલી મિત્રો, ટાઇલ્સ તો પસંદ કરી લીધી અમારા તીર્થભાઈએ. તો હવે ગોડાઉનમાં જઈએ છીએ.
હજી બીજી થોડી એટલા છે તો જોઈએ, એટલા પણ ગમે તો લઈ લઈએ, નહીં તો પછી એ ફિક્સ કરેલી છે એ બી લઈ લઈએ.
તો ફિક્સ કરેલી છે તે લઈ લઈએ. તો તમે વિડીયોમાં બન્યા રહો. તો ચલો જઈએ આપણે આગળ.
તો ગાઈઝ, હવે સર્વોદયની બાજુમાં થઈને જવાનું છે ગોડાઉન, તો જઈ રહ્યા છે હવે. તો જોવા તો ગાઈઝ, આ અમારા હિંમતનગરનું કાંકરોલ બાજુનું ગ્રાઉન્ડ છે મોટું,
તો અહીંયા મિત્રો બધા જ ક્રિકેટ રમવા આવે છે, તો તમે બી આવજો જે કોઈ અહીંયા ના હોય મિત્રો.
સરસ ગ્રાઉન્ડ છે,
અને અહીંયા બેસવાની બી સગવડ છે, નેટ લગાવેલી છે,
નેટ લગાવેલ છે. તો હવે ફેક્ટરી આવે છે ગોડાઉન. અગાડી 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 રસ્તો પણ યાર બહુ ખરાબ છે.
સાચવી સાચવીને ચલાવવું પડે છે મિત્રો.
હા, અહીંયા ધ્રુવભાઈ મેં કીધું.
અહીંયા અહીંયા
હા, અહીંયા આ જો મોટું ગોડાઉન છે,
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ગોડાઉનમાં અને તમે જોઈ લો કેટલી બધી ટાઇલ્સ છે. આટલી બધી ટાઇલ્સમાં અમારે કઈ પસંદ કરવી એ જ નથી ખબર, પણ પસંદ કરીને આવ્યા છીએ તો બતાવશે આપણે. તો ચલો પહેલાં જોઈ લઈએ સ્ટોક કેટલો છે.
ફૂલ સ્ટોક છે.
તો અલગ અલગ ટાઈપની અલગ અલગ ટાઇલ્સ છે મિત્રો. જો તમારે જોતી હોય તો પહોંચી જ જજો. તમારે જોતી હોય તો પહોંચી જ જજો હિંમતનગર. અને આ મિત્રો બીજું ગોડાઉન છે આપણા, જે જગ્યાએથી આપણે ટાઇલ્સ લેવાની છે. તો ફાઇનલી મિત્રો, આપણે ટાઇલ્સ લઈ લીધી છે અને હવે જઈએ છીએ ઘરે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.